Good morning YouTube family, <clears throat> welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે 10:30 અને હવે જાય છે પપ્પાને મૂકવા. ત્યાર સુધી તો વાંચતો હતો, પછી મેં કીધું પપ્પાને મૂકી આવી. 10:30 થઈ ગયા એટલે થોડીક વાર વાંચ્યું, પછી માર્કેટમાં લેવા જવાનું છે બધું. ફઈને એને જમવાનું કીધું છે તો બધું લેવા જવાનું છે, તો એ લેતા આવી અને પછી આવીને પછી પાછા વાંચવા બેસી જઈશ આપણી રીતે. એટલે ટાઈમ ટુ ટાઈમ હાયલા કરે એમ, બીજું કંઈ નહીં. હવે તો એમાં જ હકાવવું પડશે, કેમ કે મારા ખ્યાલથી અઠવાડિયું જેવું છે. અઠવાડિયાની અંદર બધું કવર કરી નાખીએ ને તો સારું એમ, બચાઈ જાય બધું.
બપોર હુવાય નહીં.
હા, ગુડ મોર્નિંગ, જય માતાજી,
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બપોર હુવાય નહીં ને બપોર એક તારું વંચાય.
જય આવે
જોઈએ એમ નહીં, તાર પર નીંદર તો કરવા જોઈએ જોઈએ ને.
જય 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 જ. નીંદર તો કરવી પડે.
અમે કામ હોય તો કાંઈ નથી કરતા.
તમારે કામ જ ન હોય.
લે બોલ.
હું લે બોલ, બપોર હું કામ કરો તમે?
હા, નવરા જ હોય, અમારે કાંઈ કામ જ ન હોય.
હા હા, કામ જ ન હોય તમારે, નવરા હોય હાવ.
તમારે બે દી વાંચવાનું હોય, આરામ જ હોય.
બે બે દી
એમ જ હોય ને, પરીક્ષા હોય તોય વાંચવાનું લ્યો, ત્યાં સુધી હાથમાં કઈ લેતા નહીં.
ત્યાં સુધી નહીં લેવાનું. એ અગાઉ વસાય નહીં, મજા જ ન આવે. અગાઉ વાંચ્યા કરો, છેલ્લે જ વચાય, મજા આવે.
8 દીમાં હું તમે પૂરું કરો?
એ અમે કરી નાખીએ ને, જો અમે કરી નાખીએ અમે મમ્મી.
આખો સાલ.
પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
આ હું પવાલી લઈને આટા મારે
આ ઉપર પાણી પાવાનું બાકી છે તુલસી ગુલાબ. પાછો સુકાઈ જાય, પાછો તડકો બહુ થઈ ગયો.
છે. હારું હાલો, ફટાફટ ઝડપ રાખજો પછી અમારે નકર આવીને પાછું મોડું થાય. ગામમાં અડધી કલાક વહી જાય, પોણી કલાક જાય ઓટો મારો, ખોટી બહુ થાય.
ખોટી કેટલા થાય બીજી માણસો.
પછી બે પછી કંટાળો ચડે, એક ધારું લાંબુ આયલા કરે ને તો એવું મૂડ વયું જાય વાંચવાનું.
કંટાળો હેનો ચડે, કંટાળો ચડાવવાનો જ હોય.
એમ ના વાંચતા વાંચતા ઉભા થાય ને પછી નો મજા આવે એમ. એક ધારા વાંચ્યા કરીએ ને તો મજા આવે.
તો કોઈ કરવા વાળું ન હોય તો કાંઈક કામ કરવાનું આવ્યું તો ઊભું થવું પડે.
થવું પડે ને.
એમાં કંટાળો ન લાવવાનો. અમને રસોઈ કરવાનો કંટાળો આવે છે, ત્રણેય ટાઈમ રસોડામાં કરી જાય.
આવે જ છે, તમે કેતા નથી.
હા, કેતા નહીં. અમે થાકી નહીં, અમને કંટાળો ન આવે.
બસ લ્યો,
અમે કે અમે થાકી ગયા તો ક્યાં કોને કેવું, અમારે કોણ રસોઈ કરે?
હું કરી દઉં.
હા, હું કરી દઉં.
તો અત્યારે વાગી ગયા છે 11:30 અને વાજીને ઉભા થઈ ગયા છીએ. તો મારા મમ્મી અત્યારે આવતા રહ્યા છે રસોડામાં રસોઈ કરવા. આમ તો ક્યારું ના આવતા રહ્યા છે કે મમ્મી?
રોટલી રહી હોય.
મમ્મી શાક સારું બનાવ્યું છે. શેનું બનાવ્યું?
રીંગણા બટેકાનું બનાવીશ.
રીંગણા બટેકાનું. પંજાબી જેવી સુગંધ આવે છે.
એમ
યસ,
ખાવ પછી ખબર.
રીંગણા બટેકાનું શાક, રોટલી ને દાળ ભાત ને હજી શ્રીખંડ, મારો ફેવરિટ અમેરિકન ડ્રાય ફ્રૂટ.
દાળ ભાત, શ્રીખંડ, મરચા, કેરી ઈ લઈ આવ્યું.
હા, અમેરિકન ડ્રાય ફ્રૂટ આપણો ફેવરિટ શ્રીખંડ હો ભાઈ, મજા જ આવ્યા કરે.
છાશ લાવવાની છે, તું વાંચીને ઊભો થઈ ગયો?
યસ.
કેમ ઊભો થઈ ગયો?
તો બસ હવે
મેં 12 વાગ્યા સુધી ઊભો નથી કરો.
બસ હવે જમીન વાંચી વાંચી લઈશ.
આવું તો છાશ લઈ આવે.
બે જઈશ. હવ લઈ આવું. હાલો, કેટલી લેવાની?
ઓલી ત્રણ કોથળી લઈ લેજે.
હા સારું, હાલો મમ્મી જાઓ. રોટલી ને એવું કરે છે ને, બહુ ગરમી થાય છે, તો આપણે છાશ ને એવું લઈ આવીએ. તો અત્યારે વાગી ગયા છે 1:15 અને ઘરે આવતો હતો. ભાઈબંધને થોડું કામ હતું મામલતદારે, તો એની યારે ગયો હતો. તો કે હાલ હાલો તડકાના 12 વાગ્યાના ગયો તો અત્યારે આવ્યો, 1 વાગ્યો છે.
એવું કાંઈ નહીં, જરૂર જ નહીં. 4:30 થયા હતા, 4:30 ફોન આવ્યો હિંમતભાઈ.
ફૂલ જોરદાર તડકો છે, બહુ હેવી તડકો છે. હજી તો ઓછો ઉનાળો હજી બેઠો ને ત્યારલો તડકો બેસે તો શું થાય? કાકા છે આમ ઠંડી પડે, રાતે ઠંડો પવન અને જમીનના કાગળિયાનું ને એનું બધું હતું એટલે તો બસ જો બધા જ જમવા બેઠા છે.
પછી થોડું
હું ફુવા જમી લીધું?
હા, થોડો વિડીયો ઉતારવો છે.
જમી લીધું એમ ને? હા
હા, મજા આવી ભાઈ. તો દાદાજી હતી એમાં.
હા, ઈ છે જાજા થયો
કેટલા ટાઈમે છે સાચી વાત.
સારું સારું.
ભાઈ બહુ ખાધું નહીં કે બહુ.
નહીં.
ના ના, હવે ઉંમર થઈ ગઈ ને ભાઈ, ઉંમર જેવું.
નવરા પેલા મહેશ એવું નહીં પાછું. મહેશ કેમ ખાઈ ખાતા પડે એવું નથી.
સવારમાં એક ભાખરી એટલે એક જ ભાખરી,
મારા ભાઈ પણ જો જમવા બેઠા છે હવે.
હવે બધાય એમ થઈ ગયું.
મારા મમ્મીની કેમ શું હાલે ભાઈ, શાંતિ?
એ 3 થી 4 રોટલી
ઓ શાંતિ.
એટલે
આ બેઠા, આ બેઠા.
મેં શું કીધું,
આ શાંતિ.
બહુ બહુ કરી
હારે જ રાખે.
હારે ફેરે શાંતિ ને હારે ફેરે,
ભેગું થઈ ગયું બધું. હે, આ બધું ભેગું થઈ ગયું.
કાંઈ જરૂર જ નહીં, શાંતિ હારે જ છે.
શાંતિ હારે જ રાખે કા.
અરે છે.
હારે જ ભરેલી છે.
નરસિંહ બાપા કહેતા ને એવું એમ કે ને શાંતિ રાખો છે કે શાંતિ અમરેલી.
હા હો, હા. અરે હરગોવિંદભાઈ, મને ખબર ન પડે તો મોઢે જ.
સારું હાલો તો હવે જમી લો, હું બાકી છું તો જમી લઈએ ફટાફટ, ભૂખ લાગી જોરદાર. તો અત્યારે વાગી ગયા છે 6:15 અને વાંચતો હતો હું તો એમ તો 4 3:45 વાગ્યા સુધી વાંચ્યું, પછી સુઈ ગયો હતો. પણ નીંદર જ ન આવી, ગરમી એવી થતી હતી, નીંદર જ નથી આવતી. હવે પછી માં નીંદર આવવાનો ટાઈમ થયો ને ત્યાં ફોન આવે તો આપણા, તો એમાં નીંદર ઉડી જાય, એટલે પછી મજા ન આવતો. બસ અત્યારે જો વિડીયો એડિટ કરતો હતો, અપલોડ કર્યો, થંબનેલ બનાવ્યું ને એ બધું કર્યું ને પછી મેં ભૂખ લાગી ગઈ છે તો ચા તો નથી બનાવ્યો, બનાવવાનો નથી ચા તો. હા તમને ખબર છે શું કામ એમ, એટલે કઈ આ વધારે આગળ કાંઈ કરવું નથી એમ. <laughs> શ્રીખંડ પડ્યો હતો, અમેરિકન ડ્રાયફ્રૂટ લાવ્યા હતા ને એ પડ્યો હતો, જોઈ લે, એટલે મેં કીધું ખાઈ લઈએ આપણે હવે, હે ને મસ્ત. કેમ મમ્મી, આની સિવાય મજા ન આવે.
શરદી કોણ થઈ?
ઈ તો પછી હાયલા કરે, જરાકમાં શું શરદી થાય, એ ખાઈ લેવાનું હોય, ખાઈ લઈએ. હવે પછી વિચાર છે હેર કટિંગ કરાવવા જવાનો, જોઈએ હવે શું કરવું શું નહીં. હા, તો હું ને રોનક અત્યારે સલૂનમાં પહોંચી ગયા છીએ હેર કટિંગ કરાવવા. અરે ભાઈ, રોનકભાઈ અમારી હારે જ હોય દર વખતે. મને પૂછે તમે કેદી જવાના છે હેર કટિંગ કરાવવા, કારણ અમારી હારવાર જ મજા આવે, હારવાર જાય તો બીજું તો કઈ હોય. તો બસ આવ્યા છીએ, હવે થોડીક વાર રહીને આપણું વારો આવશે પછી જવાનું અંદર. ત્યાં સુધી નહીં, એમ ત્યાં સુધી બહાર બેસે થોડીક વાર મજા આવે. અંદર ગરમી થાય એવું છે. એસી તો છે પણ અત્યારે એસી શરૂ શરૂ થઈ છે, શરૂ થઈ છે એસી શરૂ. અંદર જઈને બેહવાનું એટલે મજા આવે. હા, તો અત્યારે વાગી ગયા છે 8:30 અને હેર કટિંગ કરાવીને ઉતર્યો છું. હજી આજે હાલ્યો જ આવું છું. તો જમવા બેસી ગયા છે. તમે પહેલા જમી લઈએ પછી ફ્રેશ થઈ જાય આપણે. બસ હવે જો જમવા બેઠા છે તો જમી લઈએ. બધા બેસી ગયા છે જમવા. આવું
હું જમી આવ્યો?
કાંઈ જમવા નથી ગયો, વાળ કપાવા.
ક્યાં ગયો તો? મેં કીધું નાસ્તો કરવા ગયો.
ના ના, તો બસ જો પાર્થભાઈ બેસી ગયા છે. તો હું ચાળા પાડા કરે છે, શરદી ની હિસાબે એવી ખરેડી પડે છે ગળા.
કોને?
કોને?
હું મને નહીં પડતી હોય લ્યો.
હા, એટલી બધી પડે, મને પડે ત્યારે જ પડે તને ખરેડી, ત્યાં સુધી પડે જ નહીં.
એવું હોય મમ્મી.
એવું ન હોય.
એવું જ હોય.
કે શાળા થાય.
એ એમાં પ્રેમથી પ્રેમથી શાળા પાડતા હોય.
જો પડી.
પ્રેમથી, હું પ્રેમથી શાળા એ કે પ્રેમથી શાળા પડતી, એવા શાળા પ્રેમથી.
મગજ હલે શાળા પાડે ને એટલે.
ભાઈ એમ વાત નથી, એની રમત કરીને તો એને જ ગમતું પાછું, ન્યા વાંધો આવે.
કોડાડીને થામા હો, રમત તો ઘરે
ખોટા એન થામાં કરે જ છે, ક્યારે કરે છે, કઈ વાંધો ના.
હવે જ છે.
હાલો, અમે શું બનાવ્યું જમવા?
વઘારેલા ભાત ને દૂધ ભાખરી.
ભાખરી. શ્રીખંડ ખાઈ ગયો ને બધો?
આપણે ખાઈ ગયા ને.
થોડોક જ ખાધો.
ક્યાં કોટાડીનો કે થોડોક જ ખાધો બોલો.
મજા આવે.
પછી શરદી થઈ જાય છે ને, એટલે ધ્યાન રખાય.
બહુ ન ખવાય બેટા.
કઈ ન થાય, હાલ્યા કરે.
હજી શરૂઆત છે, ધીમે ધીમે પછી ખાવાનું છે ને.
ઉનાળો બેહી ગયો હવે.
કાંઈ નહીં તો ચિકન ખાય પછી.
એ તો એવું હાલ્યા કરે, શ્રીખંડ ખાઈ લેવાનું કહું. સારું હાલો, તો હવે જમી લઈએ અમે. તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.